વાઘોડિયા તાલુકાના પીપરિયાની એક સોસાયટીમાં મોડી રાત્રે ચડ્ડી બનિયાનધારી ટોળકીએ આતંક મચાવ્યો હતો. સોસાયટીમાં અડધી રાત્રે ઘૂસી આવેલા ચડ્ડી બનિયાનધારી ટોળકીએ ચોરીનો પ્રયાસ કરતા હાહાકાર મચી ગયો હતો. સોસાયટીના સિક્યુરિટી કેમેરામાં લૂંટારૂ ટોળકીના સભ્યો કેદ થઈ ગયા હતા. આ બનાવ બાદ સોસાયટીના રહીશોમાં ભયનો માહોલ છે. પોલીસની નાઇટ પેટ્રોલિંગના ધજાગરા ઉડાડતી આ ઘટના બાદ લોકો રાત્રિ જાગરણ કરવા મજબૂર બન્યા છે. છેલ્લા કેટલાક દિવસોથી vadodara શહેર અને એની આસપાસના વિસ્તારોમાં ચડ્ડી બનિયાનધારી ટોળકીનો આતંક વધ્યો છે. પોલીસની નિષ્ક્રિયતાને લીધે લૂંટારૂ ટોળકીના ઈરાદા વધુ મજબૂત બની રહ્યા છે અને ચડ્ડી બનિયાનધારી ટોળકી હવે સોસાયટી વિસ્તારોમાં ખુલ્લેઆમ ફરી રહી છે. થોડા દિવસ પહેલા vadodara શહેરની જ એક સોસાયટીમાં પ્રવેશેલી લૂંટારૂ ટોળકી આખે આખી તિજોરી ઉચકીને ભાગી છૂટી હતી. વારંવાર બનતી આવી ઘટનાઓને પગલે શહેરમાં દહેશત ફેલાઈ રહી છે.